થોડી જ કલાકની અંદર જાણી લો રાજ્યના આ વિસ્તારોની અંદર શરૂ થશે માવઠું. હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો રાજ્યની અંદર ભારે વાતાવરણમાં પલટો અત્યારે થતો જોવા મળી રહ્યો છે ને અમુક જ કલાકની અંદર જાણી લો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કયા વિસ્તારોની અંદર માવઠું જોવા મળશે. તો બીજી તરફ મિત્રો આગામી હજુ પણ ચાર દિવસ સુધી રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર તો કડાકા ભડાકા સાથે ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું કે આજે થોડી જ કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં માવઠું જોવા મળશે, સાથે જ ચૌદ મે, પંદર અને સોળ તારીખના રોજ કેવી રહેશે આગાહી, કયા વિસ્તારોની અંદર ભારે ભીતિ વરસાદની સેવાઈ રહી છે. સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને આવનારા ચોમાસાને લઈ અપડેટ મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર ભર ઉનાળે માવઠાની આગાહી સામે આવી છે ને મિત્રો હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાના આરે. હાલ અત્યારે મિત્રો ભારતની અંદર દક્ષિણી ભારતના આ જે વિસ્તારો છે, જે રાજ્યો છે ત્યાં કાયમ ખૂબ જ વરસાદ જોવા મળી રહ્યો છે. ગઈકાલ પણ ભારતના આ તમામ રાજ્યોની અંદર ભારે ગરમી બાદ બપોરના સમયગાળા બાદ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળે છે. ત્યારે હવામાન વિભાગ તરફથી પણ મિત્રો ગુજરાતની અંદર તેર તારીખ આજે થઈ છે ને આજે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર અમુક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ભારે માવઠાની આગાહી. અને હજુ પણ જેમ જેમ દિવસો આગળ વધતા જશે, ચૌદ, પંદર અને સોળ તારીખ તેમ તેમ રાજ્યના વિસ્તારોની અંદર વરસાદના વિસ્તારો વધતા જશે. મિત્રો ચૌદ તારીખના રોજ પણ રાજ્યની અંદર સૌરાષ્ટ્ર સહિત ઉત્તરીય સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાની આગાહી રહેશે. સાથે જ મિત્રો પંદર તારીખે પણ સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહીને સોળ તારીખે પણ હજુ આ માવઠાની આગાહી રહેશે. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પર નજર કરીએ તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે બપોરના સમયગાળા દરમિયાન આજે હવે પછી સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર કાળા ડિબાંગ વાદળાઓની સાથે જ અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણથી અમુક વિસ્તારોની અંદર માવઠાની પણ શરૂઆત થતી જોવા મળી રહી છે. આપ અહીં જોઈ શકો છો ભાવનગર આજુબાજુના પંથકો જેમાં બોટાદ, સિહોર, આ સાથે અમરેલી લાગુ પાલીતાણાના વિસ્તારો હોય, સાથે જ ભાવનગરના વિસ્તારો, સોનગઢ, આ વિસ્તારોની અંદર મિત્રો વાદળાઓ આજે બંધાણા છે. અને અત્યારનું લાઈવ પિક્ચર તમે જોઈ શકો છો કે કેટલાક વિસ્તારોની અંદર છાંટા સાથે જ કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે કડાકા પણ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ ઉત્તરીય ગુજરાતની અંદર જે બોર્ડરના પંથકો હોય, સાબરકાંઠા, પાલનપુર, આબુ, આ ડુંગરપુર સુધીના રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ બપોરના સમયગાળા દરમિયાન વાદળાઓ બંધાતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મહારાષ્ટ્ર લાગુ, જેમાં નાસિક, વલસાડ, ડાંગ આ પંથકોની અંદર અત્યારે વાદળાઓ બંધાય છે અને અમુક વિસ્તારોમાં માવઠાની શરૂઆત. અને હજુ પણ મિત્રો જેમ જેમ આજના દિવસમાં આગળ વધતો જશે, મોડી સાંજ સુધીની અંદર સૌરાષ્ટ્ર સહિત ઉત્તરીય ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત આપ જોઈ શકો તો દક્ષિણી ગુજરાતની અંદર આજે મિત્રો અમુક વિસ્તારોમાં ભારે માવઠું થવાની આગાહી રહેશે. હવે મિત્રો આપણે એ જાણી લઈએ તો આજે રાજ્યની અંદર કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે. તો મોડી સાંજ અને સાંજના સમયગાળા દરમિયાન મિત્રો સૌરાષ્ટ્રની અંદર આપ અહીં જોઈ શકો છો ગોંડલ લાગુ, જૂનાગઢ લાગુ વિસ્તારો, અમરેલીના પંથકો, આ સાથે જ ભાવનગર જિલ્લાના અંદરના વિસ્તારો જેમાં શેત્રુજય, પાલીતાણા, આ સાથે જ મિત્રો રાજુલા, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, અમરેલી જેમાં ખૂબ જ છૂટા છવાયા વિસ્તારો હોય કે ત્યાં મિત્રો અમુક વિસ્તારોમાં હળવા મધ્યમ માવઠાની આગાહી રહેશે, તો અમુક વિસ્તારોમાં સારા વરસાદની પણ આગાહી રહેશે. સાથે જ સાંજના સમયગાળા દરમિયાન મિત્રો બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, વિરમગામ, ધોળકા, અમદાવાદના અમુક છૂટાછવાયા વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, રાધનપુરથી લઈ કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારો જે ઉત્તર ગુજરાત લાગુના હોય ત્યાં વાતાવરણમાં પલટાની સાથે વાદળાઓ બંધાઈને અમુક જગ્યાએ હળવું માવઠું પણ જોવા મળે તેવી શક્યતા આજે જોવા મળી રહી છે. તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ કરીને આપને જણાવી દઈએ તો જૂનાગઢ લાગુ, અમરેલી લાગુના પંથકો હોય કે જ્યાં કેરીના પાકો છે, તો આ વરસાદની અંદર કેરીના પાકને નુકસાન થવાની પણ ભીતિ રહેલી છે. અને હજુ પણ મિત્રો આ માવઠું ચૌદ તારીખ, પંદર તારીખ અને સોળ તારીખ સુધી ચાલવાનું છે, જેમાં ખાસ ચૌદ તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર ઘણા વિસ્તારોની અંદર માવઠાની આગાહી રહેશે. મિત્રો બપોર સુધી ભારે ગરમી જોવા મળે, આ સાથે જ બપોર બાદ અમુક વિસ્તારોમાં વાદળા બંધાય અને હળવું તો અમુક વિસ્તારોમાં મધ્યમને એકલ બે જગ્યાએ ભારે માવઠું પણ જોવા મળી શકે છે. અને મિત્રો મોડી સાંજ સમયના ખાસ કરીને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના અમુક વિસ્તારોની અંદર કરા પડવાની સાથે પણ વરસાદ જોવા મળી શકે છે. આપને જણાવી દઈએ મિત્રો હવામાન નિષ્ણાંત અશોકભાઈ પટેલ તરફથી પણ આગાહી કરવામાં આવી છે, તેર તારીખથી સોળ તારીખની વચ્ચે ગુજરાતના સૌરાષ્ટ્રના ખાસ દક્ષિણી અને પૂર્વી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતની અંદર ઉત્તર સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારો, આ વિસ્તારોની અંદર ભારે માવઠાની આગાહી રહેશે. તો બીજી તરફ મિત્રો મોડી સાંજ દરમિયાન કેટલાક વિસ્તારોની અંદર પચીસથી લઈ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો પણ ઉડી શકે છે. અમુક વિસ્તારોમાં પવન સાથે વરસાદ જોવા મળે કડાકા ભડાકા સાથે. તો બીજી તરફ દિવસ દરમિયાન ખાસ કરીને મિત્રો પશ્ચિમના અને ઉત્તરીય પવનો ફૂંકાવાની આગાહી હવામાન નિષ્ણાંત અશોકભાઈ પટેલ તરફથી કરવામાં આવેલી છે. મિત્રો, આપને જણાવી દઈએ તો પંદર તારીખે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે, તો આપ અહીં જોઈ શકો છો કે પંદર મેના રોજ સૌરાષ્ટ્રની અંદર મધ્ય સૌરાષ્ટ્ર, જેમાં જસદણ લાગુ, બોટાદ લાગુ વિસ્તાર, ચોટીલા, રાજકોટના ગોંડલ લાગુના અમરેલી લાગુ પંથકો હોય, જૂનાગઢ, આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાથી અંદરના જે વિસ્તારો કે જેમાં જૂનાગઢથી લઈ ભાવનગરની પટ્ટી, આ સાથે જ ઉત્તરી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો, આ વિસ્તારો કે જ્યાં છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે માવઠાની આગાહી રહેશે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, ડુંગરપુર, અરવલ્લી, મહીસા મહીસાગર, આ સાથે જ આણંદ, વડોદરાથી માંડીને છેક સુરત, નવસારી, આ સાથે જ મિત્રો ડાંગ, નર્મદા, પંચમહાલ, દાહોદ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના બોર્ડરના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે મિત્રો અમુક વિસ્તારોમાં ભારે માવઠાની આગાહી રહેશે. તો બીજી તરફ સોળ તારીખના રોજ પણ આપ અહીં જોઈ શકો છો તો સૌરાષ્ટ્રની અંદર આ માવઠાની અસર જોવા મળશે ને ત્યારબાદ આપને જણાવીએ તો મિત્રો સત્તર તારીખના રોજ, સત્તર તારીખ બાદ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ આકાર બનતી પામી રહી છે ને એવું માનવામાં આવી રહ્યું છે કે આ જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે એ ચોમાસું બે હજાર ચોવીસને એક ઝડપ આપશે. તો બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ કે હાલ અત્યારે ચોમાસું મિત્રો અહીં જે પ્રકારે રેખા દોરું છું એ ત્યાં સુધી પહોંચી ગયાના પણ સમાચાર છે ને આ વર્ષનું ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. અંદમાન નિકોબાર ઉપર હવામાન વિભાગ તરફથી કહેવામાં આવ્યું છે કે આ વર્ષે બાવીસમી મેના રોજ ચોમાસું બેસી જશે. ત્યારબાદ કેરળની અંદર મિત્રો અંદમાન નિકોબાર ઉપર ચોમાસું બેસી ગયાના આઠથી બાર દિવસની અંદર કેરળની અંદર ચોમાસું બેસતું હોય છે. તો મે મહિનાના અંત, આ સાથે જૂન મહિનાની શરૂઆતની અંદર મિત્રો ભારતની અંદર ચોમાસું બેસવાની શરૂઆત થઈ જાય ને ગુજરાતની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે મિત્રો કે આઠ જૂન બાદ રાજ્યની અંદર વરસાદને લઈ આંધી સાથે તોફાની વરસાદ જોવા મળે ને ખાસ કરી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર મે મહિનાના અંત અને ખાસ કરી જૂનની શરૂઆતમાં ચક્રવાતની પણ આગાહી કરી દેવામાં આવેલી છે. જો કે જે નવી કાંઈ બીજી અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.